લાલ કી જય, દ્વારકાધીશ કી જય, સદગુરુ દેવ કી જય.
ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નહોતું જોતું તોય લમણામાં ભટકાય.
આય ગઢપણ આવી જાય, જુવાની રે જાય,
નહોતું જોતું
તોય લમણામાં ભટકાય.
આયા ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નહોતું જોતું તોય લમણામાં ભટકાય.
આય ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નતું જોતું તોય લમણામાં ભટકાય.
પગના ટીસણ તો ઢસુ ઢસુ થાય છે, ત્રીજો પગ હવે લાકડી દેખાય છે.
પગના ઢીસણ તો ઢસુ ઢસુ થાય છે,
ત્રીજો પગ હવે
લાકડી દેખાય છે.
માથે આવ્યા ધોળા વાળ,
માથે આવ્યા ધોળા વાળ,
ક્યારે લેવાય આવે કાળ,
ક્યારે લેવાય આવે કાળ,
એનો નક્કી ન કહેવાય. ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નહોતું જતું તોય લમણામાં ભટકાય.
આય ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નતું જોતું તોય લમણામાં ભટકાય.
આય ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નહોતું જતું તોય લમણામાં ભટકાય.
આય ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નતું જોતું તોય લમણામાં ભટકાય.
દા- એક પછી એક દાંત પડે છે, જીભ શીરો પૂરી પશુ માગે છે. દાંત એક પછી એક પડવા લાગે છે, જીભ શીરો પૂરી
પશુ માગે છે.
દાંત એક પછી એક પડવા લાગે છે, જીભ શીરો પૂરી પછી માગે છે.
દાંત એક પછી એક પડવા
લાગે છે, જીભ શીરો
પૂરી પશુ માગે છે.
આંખે મોતિયો આવી જાય,
આંખે મોતિયો આવી જાય,
કાને સુરે સંભળાય,
કાને સુરે સંભળાય,
રોગ નવા નવા થાય. ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નહોતું જતું તોય લમણામાં ભટકાય.
આય ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નતું જોતું તોય લમણામાં ભટકાય.
ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નતું જતું તોય નમણામાં ભટકાય.
આય ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નતું જોતું તોય લમણામાં ભટકાય.
આય દીકરોને વહુ કંટાળે છે, ઘરના ખૂણામાં ચૂપચાપ બેસાડે છે. હવે દીકરોને વહુ કંટાળે છે, ઘરના ખૂણામાં ચૂપચાપ
બેસાડે છે.
હવે દીકરોને વહુ કંટાળે છે, ઘરના ખૂણામાં ચૂપચાપ બેસાડે છે.
હવે દીકરોને વહુ કંટાળે છે,
ઘરના ખૂણામાં
ચૂપચાપ બેસાડે છે.
હવે મની સાથે વાત,
હવે મની સાથે વાત,
હવે મની સાથે વાત,
હવે મની સાથે વાત,
મનડું ભક્તિમાં તું રાખ, મનડું રાખીએ છે એક જ ઉપાય, ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નતું જતું તોય નમણામાં ભટકાય.
ભક્તિમાં તું રાખ. આય ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નતું જોતું તોય લમણામાં ભટકાય.
ગઢપણ આવી જાય, જુવાની રે જાય, નતું જતું તોય નમણામાં ભટકાય.
આય ગઢપણ આવી જાય,
જુવાની રે જાય, નતું જતું તોય નમણામાં ભટકાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.